નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર આ શ્રવણ દેવોની વાત સાંભળીને ચિત્રગુપ્ત ફરી શ્રવણવાર સ્વયં ધ્યાન કરીને મનુષ્યો જે કંઈ પણ રાત દિવસ પાપ પુણ્ય કરે છે તે ધર્મરાજને પણ જણાવે છે. તો મિત્રો, હે તાશ્વ, મનુષ્ય વાણી, શરીર અને મનથી જે પણ શુભ અશુભ કર્મ કરે છે તે બધા કર્મોનો તે ભોગ પણ કરે છે. આ પ્રમાણે મેં તમને પ્રેત માર્ગનો નિર્ણય કહી દીધો હતો. મૃત્યુ બાદ પ્રેત ક્યાં રોકાય છે તે બધા સ્થાનોનું વર્ણન તમારી પાસે કરી દીધું છે. જે મનુષ્ય આ બધું જાણીને અન્નદાન તથા દીપદાન કરે છે તે યમ માર્ગમાં સુખપૂર્વક જાય છે અને જેઓ દીપદાન કરે છે તેઓ કૂતરાઓથી ભરચક અંધારા માર્ગમાં પૂર્ણ પ્રકાશ સાથે ગમન કરી શકે છે. કારતકની કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ રાત્રિના સમયે કરવામાં આવેલું દીપદાન પ્રાણીઓ માટે સુખકારી થાય છે. હવે હું સંક્ષેપમાં તમને પ્રાણીઓના યમમાર્ગથી ઉગરવાનો ઉપાય પણ કહી દઈશ. તો મિત્રો, આવો હવે આપણે જાણી લઈએ આ આગળના ઉપાય વિશે, એના વિશે આગળ વધી જઈએ. તો મિત્રો, આ ઉપાયમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક જરૂરથી અને જરૂરથી કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી આ ચેનલને પણ એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હે ગરુડ, વૃષોત્સર્ગના પુણ્યથી મનુષ્યના પિતૃલોકમાં જાય છે અને 11માના દિવસે પિંડદાનથી દેહ શુદ્ધિ થઈ જાય છે અને જળથી ભરેલા ઘડાનું દાન કરવાથી યમદૂતો સંતુષ્ટ થઈ જાય છે અને તે દિવસે ક્ષયાદાન કરવાથી મનુષ્ય વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે. ખાસ કરીને 12માના દિવસે બધા જ પ્રકારનું દાન આપવું જોઈએ અને 13 પદદાન માટે જરૂરી શ્રેષ્ઠ વસ્તુઓનું 12માના દિવસે અથવા તો જે પોતે જીવિત અવસ્થામાં પોતાના કલ્યાણ માટે દાન આપે છે તો તે તેના સહારે યમમાર્ગમાં સુખપૂર્વક ગમન કરી જાય છે. હે ખગરાજ, હે તે યમમાર્ગમાં સર્વત્ર એક જેવો જ વ્યવહાર થાય છે. ઉત્તમ, મધ્યમ અને અધમ જેવા કોઈ ભેદ ત્યાં જ નથી. જેનું જેવું ભાગ્ય હોય તે તેને માર્ગમાં તેવા જ ભોગ પ્રાપ્ત થાય છે. તે પ્રાણી સ્વયં જ પોતાના માટે સ્વચિતે શ્રહારપૂર્વક જે કોઈ દાન આપે છે તે તેને ત્યાં જ મળે છે. મૃત્યુ પછી બધું બાંધવો દ્વારા જે પોતાના આપવામાં આવે છે તે તેનો આશ્રય લઈને સુખી થઈ જાય છે. ગરુડ કહે છે કે હે દેવેશ, 13 પદોનું દાન શા માટે કરવું જોઈએ? આ દાન કોને આપવું જોઈએ? આ બધું જ તમે જણાવો. આ બધું યથાર્થ એની રીતે જણાવી દેજો. શ્રી ભગવાને કહ્યું કે હે પલિરાજ, છત્રી, પગરખા, વસ્ત્ર, વીંટી, કમંડળ, આસન અને જમવાના વાસણ આ 7 પ્રકારના પદ કહેવાય છે. જે ઉપર જણાવેલા યમમાર્ગમાં તે મહાભયંકર રૌદ્ર નામે તડકો છે, તેમાં પ્રાણી બળે છે અને છત્રીના દાનથી પ્રેતને તૃષ્ટિ આપનારી શીતળ છાયા પ્રાપ્ત થાય છે. પગરખાનું દાન આપવાથી મૃત પ્રાણી થોડા પર બેસીને ઘોર અપવિત્ર વનને ચોક્કસ પાર થઈ જાય છે. મૃતકના નિમિત્તે બ્રાહ્મણને આસન ભોજન આપીને સ્વાગત કરવાથી પ્રેત તે મહામાર્ગમાં ધીરે ધીરે ચાલે છે, ત્યારે તે દાનમાં આપેલા અન્નને સુખપૂર્વક ગ્રહણ કરી જાય છે. કમંડલનું દાન આપવાથી પ્રાણી તે જળહીન યમમાર્ગમાં યથેચ્છ જળ અને વાયુ પ્રાપ્ત કરીને સુખેથી જાય છે અને મૃતકના નિમિત્તે જળથી પૂર્ણ કમંડલ જે દાન આપે છે તેને હજારો પાણીની પરબો બેસાડવાનું ફળ મળે છે. ઉદારતાપૂર્વક વસ્ત્રદાન કરવાથી પ્રેતાત્માને મહાક્રોધી કાળા અને પીળા વર્ણના અતિભયંકર યમદૂતો કષ્ટ નથી આપતા. મુદ્રિકાનું દાન આપવાથી આ મહાપથ પર જતા અસ્ત્ર શસ્ત્ર ધારણ કરેલા દોડતા યમદૂતો દેખાતા નથી. પાત્ર, આસન, કાચું અનાજ ભોજનથી તથા યજ્ઞોપવીતના દાનથી પદદાનની પૂર્ણતા થાય છે. યમ માર્ગમાં ભૂખ તરસથી વ્યાકુળ પ્રાણીને ભેંસના દૂધનું દાન કરવાથી તેને અવશ્ય જ સુખનો અનુભવ થાય છે. અને પછી મિત્રો, ગરુડ કહે છે કે તે વિભુ, મૃતકના ઉદ્દેશથી જે દાન પોતાના ઘરમાં કરવામાં આવે છે તે પ્રેત સુધી કોના દ્વારા પહોંચાડવામાં આવે છે? શ્રી ભગવાન કહે છે કે પછીન સર્વપ્રથમ વરુણ દાનને ગ્રહણ કરે છે, પછી તેઓ એ દાન મારા હાથમાં આપે છે અને હું સૂર્યદેવના હાથમાં આપી દઉં છું અને સૂર્યદેવ પાસેથી તે પ્રેત તે દાન લઈને સુખનો અનુભવ કરે છે. ખોટા કર્મના પ્રભાવથી વંશ થાય નાશ પામે છે અને તે કુળના બધા પ્રાણીઓને નરકમાં ત્યાં સુધી જ રહેવું પડે છે જ્યાં સુધી પાપનો ક્ષય નથી થઈ જતો. અને આ નરકોની સંખ્યા ઘણી છે, પરંતુ તેમાં 21 મુખ્ય નરકો છે. તામિસ, લોહશંકુ અને કરી, મહારૌરવ, શાંભલી, રૌરવ, કુવલ, કાલસૂત્ર, કૃતિકૃતિકા, સંધાત, લોહદોત, સર્વેશ, સંપ્રતાન, મહાનરક, કાલોલ, સજીવન, મહાપત, અવિચ, અન્યાત્સ્મિસ, કુબીપાક, અસીમપત્રવન અને પતન. ઘોર યાતના ભોગવતા ભોગવતા પ્રાણીના ઘણા જ વર્ષો વીતી જાય છે અને જો સંતાન નથી તો તેઓ યમના દૂત બની જાય છે. શ્રમ દ્વારા મોકલવામાં આવેલા તે દૂત મૃત્યુ પામેલા મનુષ્યને માટે દરરોજ બધું બાંધવો પાસેથી દાન સ્વરૂપ મળેલા અન્ન અને જળનું સેવન કરે છે અને માર્ગની મધ્યમાં જ્યારે તેઓ ભૂખ તરસથી વ્યાકુળ થઈ જાય છે તો મૃત્યુ પામેલા અંતમાં જે પણ લોકો ભોજન અને પિંડદાન અપાય છે અને તે લોકો જ્યારે પણ તેઓ ભૂખ તરસથી વ્યાકુળ થઈ જાય તો મૃત્યુ પામેલા ખાઈને સંતુષ્ટ થઈ જાય છે. તેનાથી જ દરરોજ વર્ષ સુધી તૃપ્તિ મળે છે. આ પ્રમાણે કરેલા પુણ્યના પ્રભાવથી જ પ્રેત સોરીપુરની યાત્રા કરે છે અને ત્યાર પછી એક વર્ષ પ્રસાર થયા પછી તે પ્રેત યમરાજના ભવનની પાસે આવેલા બ્રહ્મભીતરિક નામના નગરમાં પહોંચીને દશગાત્રના પિંડદાનથી ફક્ત હાથરૂપે બનેલા શરીરને છોડી દે છે.
જે પ્રમાણે શ્રીરામને જોઈને પરશુરામજીનું તેજ શ્રીરામના શરીરમાં ચાલ્યું ગયું હતું, તે જ પ્રમાણે કર્મથી ઉત્પન્ન શરીરનો આશ્રય લઈને તે પૂર્વ શરીરનો ત્યાગ કરી દે છે અને સાથે જ અંગુષ્ઠ માત્ર પરિણામવાળું વાયુરૂપી તે શરીર શમીપત્ર અને ચડીને આશ્રય લે છે. જે પ્રમાણે માણસ ચાલે ત્યારે એક પગ ભૂમિ પર મૂકીને અને બીજો પગ આગળ વધવા માટે ઉપાડી લે છે, જેમ કે જળો એક પગને તણખલા પર સ્થિર કરીને બીજા પગને આગળ વધારે છે, તેવી જ રીતે તેમ જીવ પણ કર્મ અનુસાર આ એક શરીરમાંથી બીજા શરીરને ધારણ કરી લે છે. તેની સાથે જ મિત્રો, જે પ્રમાણે મનુષ્ય જૂના વસ્ત્રોનો ત્યાગ કરીને નવું વસ્ત્ર ધારણ કરી લે છે, તે જ પ્રમાણે જીવ પોતાના જૂના જીવને શરીરનો ત્યાગ કરીને નવું જીવ એટલે કે નવું શરીર ધારણ કરી લે છે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને જાણવા માટે તેને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.